આગામી હોળીના તહેવાર નિમિત્તે વધી રહેલી દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેમના ઉપર કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અન્વયે ઉત્રાણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટરને બાતમી હકીકત મળી હતી કે એક સફેદ કલરના ફોર વ્હીલ ટેમ્પામાં બે ઈસમો વિદેશી દારૂની હેરાફેરી કરે છે, જે થોડી વારમાં અમરોલી મનીષા ગરનાળા રેલવેની દિવાલથી ઉત્રાણ ઓપેરા સિટી રેસિડેન્સી પાસેથી દારૂ જથ્થા સાથે પસાર થવાનો છે. જે આધારે પોલીસે વોચ ગોઠવી સરોજ લલન પ્રસાદ યાદવ, નારસિંહ ઉર્ફે નરેન્દ્ર કૃષ્ણાચંદ્ર ચૌહાણને વગર પાસ પરમિટે પોતાના કબજામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયર ટીન મળી આવ્યો હતો, જેની કુલ કિંમત ત્રણ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે.